માતૃ સાથે પરિવારજનોએ નિવાસના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રેરિત એક પેડ માઘે નામ અભિયાનમાં સહભાગી થયા હતા વડાપ્રધાન તાજેતરમાં તાજેતર પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસે એક પેડ મા કે નામ અભિયાન શરૂ કરાવીને ભારતના અને વિશ્વભરના લોકોને પોતાની માતા સાથે મળીને કે માતાને અંજલી રૂપે એક વૃક્ષ વાવવાનું આહવાન કર્યું છે પર્યાવરણ અને પ્રકૃતિની રક્ષા સાથોસાથ વાતાવરણ શુદ્ધિ માટે પ્રાણવાયુ ઓક્સિજન અને વધુ વરસાદ લાવવામાં વૃક્ષોનું મહત્વનું પ્રદાન રહેલું છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપણા રોજિંદા જીવનમાં પણ પર્યાવરણપ્રિય જીવનશૈલી અપનાવવા માટે મિશન લાઈફની પ્રેરણા આપી છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દરેક અભિયાનમાં ગુજરાત અગ્રેસર રહ્યું છે તેમ એક પેડ મા કે નામ અભિયાનને પણ સૌ ગુજરાતીઓ વ્યાપક પ્રતિસાદ આપીને સફળ બનાવશે અને અગ્રેસર રહેશે તેવો વિશ્વાસ મંત્રી બચુભાઈ ખાબડે વ્યક્ત કર્યો હતો